હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર તાલુકાના જૂના કાસિયા ગામે ઘર પાસે બાંધેલ વાછરડાનું મારણ કરતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા સ્થળ તપાસ કરી પાંજરા મૂકવાની સાથે નાઇટ વિઝન કેમેરા લગાવ્યા હતા. અંકલેશ્વરના જૂના કાસિયા ગામે આવેલ મંદિર ફળિયું લાલવાડી રોડ ઉપર રહેતા હસમુખભાઈ વસાવાએ પોતાના ઘરના પાછળના ભાગે વાછરડાને બાંધેલ હતું. દરમિયાન જેનું આજ રોજ વહેલી સવારે દીપડાએ હુમલો કરી મારણ કરતા વાછરડાનું મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ થતાં ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે અને ગ્રામજનોએ અંકલેશ્વર વન વિભાગમાં જાણ કરતા વન વિભાગ દ્વારા પાંજરું મૂકવાની તજવીજ હાથ ધરી છે. આ અંગે વન વિભાગે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં ફરી રહેલ દીપડા પરિવાર દ્વારા જ શિકાર કર્યો હોવાનું પ્રાથમિક અનુમાન છે. હાલ સ્થળ તપાસ કરી પાંજરા મૂકવામાં આવ્યા છે અને રાઉન્ડ the clock patrolling કરવામાં આવી રહ્યું છે, જેને ગ્રામજનોને દીપડા અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં પણ આવી રહ્યું છે.